Valsad જિલ્લાની અંદર ઉમરગામ તાલુકાની 22 જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ અને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉમેદવારી પત્રક ભરવાના અંતિમ દિવસે ઉમરગામ તાલુકા પંચાયત ખાતે દાવેદારો અને સમર્થકોની ભીડ ઉમટી પડી, જેમાં ઘણી ગ્રામ પંચાયતોની અંદર સમરસતા લાવવા માટે વડીલો અને આગેવાનોએ મનામણા પણ કર્યા, પરંતુ લાલિયાવાડીને કારણે સરપંચ અને સભ્યોની ફોજ જોવા મળી. નાની ભૂલથી ફોર્મ રદ થઈ શકે તેથી ઉમેદવારો અધિકારીઓની સલાહ લેતા પણ જોવા મળ્યા. આજે સાંજે સમરસ અને ચૂંટણીવાળી ગ્રામ પંચાયતોનું ચિત્ર સ્પષ્ટ થશે.
જિલ્લાના ઉમરગામ તાલુકાની 22 ગ્રામ પંચાયતો પર આજે ઉમેદવારી પત્રકો ભરવાનો આખરી દિવસ છે. જે ઉમેદવારો દાવેદારો છે અને એમના સમર્થકો આજે અહીંયા મોટી સંખ્યામાં આવી ચૂક્યા છે. આજે બપોરે 3 વાગ્યા બાદ જે છે સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે. હાલ તો જે છે ઘણી ગ્રામ પંચાયતોમાં સમરસ માટેના પ્રયત્નો થયા હતા, પરંતુ જે રીતના એક ચૂંટણી લડી લેવાની એક તૈયારી હોય છે એનો ઉત્સાહ પણ સારો છે. આજે બપોરે 3 વાગ્યા બાદ જે છે એ સમગ્ર ઉમરગામ તાલુકાના કેટલા સરપંચો, કેટલા સભ્યો છે અને ગ્રામ પંચાયતો લઈને ચૂંટણીનું જે ચિત્ર છે સ્પષ્ટ થશે. રાજેશ પાવસ્કર, GSTV, Umargam.